કીડા મકોડા હે, બીજું તો આમાં કંઈ બહુ દેખાતું નથી કે અંદર હોય તો ખબર નહીં. તો વિચિંગ કોકરોચ એન્ડ સન બેટલેસ, એ બે જેવું હે. કોકરોચ એટલે વંદો કે આપણી ગુજરાતીમાં એ છે. અને આમાં તો અંદર હરપ હોય કે ખબર નહીં, દેખાતું નથી કઈ અંદર છે લગભગ. એ જો આ બેઠું, આ ખૂણામાં બેઠું છે, જે તમને દેખાડે એક મિનિટ. જો અહીંયા બેઠો હતા, એ બેઠો. એ બિચારા થાય કાં હોય ને કાં આખો દી બિચારા ને આને પૂરીને રાખવા. ઝૂમ કરા તો દેખાય તમને જીરીક. જો આ રીતના હે, જો બેઠો છે અંદર, દેખાતો એવું કદાચ. આ રીતના હે, સરપ બેઠો અંદર, દેખાતો બહુ નથી પણ જઈ જઈ દેખાતો. અને આ બાજુ જોઈએ તો બીજું આ છે. જો અહીંયા એક હા જીનકુક ખડ ખાય બિચારું. બહુ મસ્ત જગ્યા છે. ને અહીંયા બધા જો હપેન ખાય, 4-5 છે, બધા હપેન હહલા ખાય મસ્ત રીતે, ઝીણકા ઝીણકા હહલા બાદ. હાથે દેખાય થોડુંક નજીક લેવા. જો અહીંયા બેઠા 5 છે, એ અટાણે ભૂખા ત્યાં દેખાય ને બીજા તો અંદર, અમુક તો અંદર ગીરીને બેઠા. લાવું હે કંઈક. હાલો તો પછી જઈએ બીજે ક્યાંક આપણે અને તમને કંઈક દેખાડા બીજું. તો પાછી મકાઈ આવી. Please help look after the maize meza. તો અહીંયા કંઈક લખેલ છે અને મકાઈ છે અસલ મસ્ત મસ્ત ઊભી જોરદાર. ને આ સનફ્લાવર સનફ્લાવર્સ અને મકાઈ, આપણે ઇન્ડિયાની મકાઈ જેવી મકાઈ છે, જોરદાર. જુઓ, મસ્ત મસ્ત. આમાં બધા એમાં ફેરવાનું આ રીતના આ જગ્યા છે, આ હાલવાનું છે આ બાજુ અને ફેરવાનું આમાં બધામાં સેટ આથી તે આ બધું આ બાજુ છે બધું. જો આ બધી મકાઈ છે વાં સુધી, એમાં બધા એમાં છોકરા ફરતા હોય, મસ્ત મજા આવે. જો આ ખેતર જ છે, જોરદાર જગ્યા. અને નાના નાના પોટા છે મકાઈના. જો હજુ થઈને જ બહુ કાશી છે. આ એક્ઝિટ વે છે, એટલે બધું ફેરીને આવો એટલે પછી આથી નીકળી જવાનું. આ એન્ટ્રન્સ છે, આથી જવાનું, આથી જવાનું, નથી આથી થઈને આખા એમાં ફેરવાનું ગોળ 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 ગોળ. બહુ મજા આવે યાર ખરેખર. છોકરાને લઈને આવજો, મજા આવી છે. હું તો અહીં જ ગોતો, બહારથી મેં જોયું કે બાજુમાં હે, પહેલી વાર જ આવ્યો હું પણ, કોઈ દી આવ્યો નતો. તો લેસ્ટરવાસીઓ આવજો, મજા આવી છે, છોકરાઓની મજા આવી છે, તમને મજા આવી છે. તો હાલો જઈએ આગળ. જો તો આ ગાય માતા આવે અને આ બાજુ ગાય માતા છે અને ઓલી બાજુ ઊભા એ ગાય હોય કે I think so ગાય જ મને હે કે, પણ બાજુમાં આપણી જેનો હગીએ બહુ નજીક એક અહીંયા હે ને એક વાં આમાં ખાય એટલે આમ દેખાતું હોય કે તમને ખબર નહીં, શેટી હજી ગાય હે, ગાય હજી છે લગભગ, મને અલગ પ્રકારની છે, બહુ મોટા હિંગડાવાળા હે. ને આ જે છે એ પાણી પીવા જો બિચારે, એ અમુકને હિંગડા જ ન હોય. આપણે આવ્યા છે તો વાંથી આવ્યા, હજે તો એ એના પછી તો આગળ બહુ છે, આ બધું જબરજસ્ત છે. તો આ રીતના જો અહીંયા બધા ખેતા બધા બેઠા બિચારા. ને આ વાસરડું છે ગાય માતાનું, મસ્ત ઓગારવાળા બિચારું હપ ફેર્યું. હા જો ને, જય માતાજી. જો બિચારું આ રીતના બેઠું બિચારું શાંતિથી. અને ઓલી બાજુ બેઠામાં ને આ બાજુ ભૂંડડા છે.
ને આ હરણિયું જો ભડકતા એ કદાચ મેરા જાય હતો કે ન ભડકે ખબર નહીં, I think નહીં ભડકે. જો ભડકે તો ખરી. એ હાથી કા ખાય બિચારું. ને હરણિયું હે જો, એ જો ભાગ્યું. હરણિયું હે મસ્ત, ભડકે એટલે ભાગે, બાકી તો એ પ્રોબ્લેમ નથી. એક જ દેખાય, બીજું તો હોય કે નહીં ખબર નહીં. તો જો આ હે ને એ ઊભા જો બિચારા કે આ બાજુ જોવે, ગરમી બહુ હે આજ તો, એટલે એક વાં હે, બે વાં હે બીજા. અને જો આ રીતના છે. આપણે વાંથી સ્ટાર્ટ કર્યું હતું એટલે અહીં ફેરે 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 ને આપણે એ આ બાજુથી પાછા આવ્યા, વાંથી અહીં આવે અને આ બાજુથી ઇન્ટરેસ્ટ હે આ રસ્તેથી જે અને વાં નીકળી જવાનું આગળ. એ વાં એ ત્યાં આગળ જતા આપણી ગાડી પડી. હાલે હાલે ને થાકી રહ્યા તો બહુ જ જાજુ છે આ જગ્યા તો, બહુ જબર છે અને આવે મજા, એવું કંઈ નથી કે નથી મજા આવતી. આજે જરીક વધારે તડકો છે, બીજું કંઈ પ્રોબ્લેમ નથી એવું છે કે. તો હાલો થોડીક વારમાં મળ્યા પાછા. અને બહુ વિડીયો મોટો થઈ ગયો છે તો તમે તમારું ધ્યાન રાખજો અને પાછું કંઈક લઈને આવી મસ્ત મસ્ત. તો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, જોતા રહીજો, સાથ સહકાર આપજો. આપો જ સાથ સહકાર તમે, એ તો કહેવું ન પડે. પણ હવે પાછું વરે કંઈક બીજું નવું લઈને આવી અને તમારા માટે હું જાય જોવી. તો પાછું થોડીક વાર પછી બીજા વિડીયામાં મળ્યા, ત્યાં સુધી તમે તમારું ધ્યાન રાખજો. જય માતાજી, હર હર મહાદેવ, હર જય હિન્દ.